Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લામાં ડોન હિલનો અનેરો નજારો જોવા મળ્યો ત્યારે કહી શકાય કે ડાંગમાં "ડોન નહીં દેખા તો કુછ નહીં દેખા". ચોમાસું આવતાની સાથે જ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે કુદરતી સૌંદર્ય માણવા માટે પ્રવાસીઓની ભીડ ઉમટી પડતી હોય છે. જો કે હવે ડાંગમાં સાપુતારા સાથે ડોન હિલ સ્ટેશન પણ ખૂબ જ પ્રચલિત થવા લાગ્યું છે, જ્યાં દૂર દૂરથી લોકો સૌંદર્યનો લહાવો લેવા ડોન આવતા થયા છે. ડાંગ જિલ્લાનું સૌથી વધુ ઊંચાઈ ધરાવતું ડોન હિલ સ્ટેશન પર્યટકોને સાપુતારા કરતાં પણ વધારે ગમતું સ્થળ બન્યું છે. ગુજરાત કી આંખો કા તારા સાપુતારા બાદ હવે પ્રવાસીઓ સૌથી ઊંચું હિલ સ્ટેશન ડોન તરફ વધુ આકર્ષાઈ રહ્યા છે. અંદાજે 1800 મીટરની દરિયાની સપાટીએ ઊંચાઈ ધરાવતું ડોન હિલ સ્ટેશનના વિકાસ કાજે રાજ્યના પ્રવાસન વિભાગે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે. હાલ ચોમાસામાં અહીંયા ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. અહીંનું હવામાન લોકોને મહારાષ્ટ્રના મહાબળેશ્વરની યાદ અપાવે છે. ડોન સુધી પહોંચવાના રસ્તા અને ગ્રીનરી પર્વતોની હારમાળા પણ લોકોનું મન મોહી લે એવું છે. અહીં આવતા લોકોનું માનવું છે કે શહેરની ભાગદોડવાળી જિંદગીથી દૂર ડોન હિલ સ્ટેશન આવ્યા બાદ બધો જ થાક ઉતરી જાય છે અને બોલવાનું મન થાય છે, "કુછ દિન તો ગુજારે ડાંગ મેં."
ઉપર ગયો.
મજા છે, મજા છે.